બહુ જ ગમ્યું. જય માતાજી.
અને તમને પણ તમને આનંદ મળે, ખૂબ આનંદ આવ્યો. અને આ ભાઈ આપણે છેક સુરતથી આવે છે અને આપને આ ભાઈને મળીને એટલો આનંદ થયો ને કે દિલ ખુશ થઈ ગયો આ ભાઈને આપને મળે. તો મિત્રો આ ભાઈને બધા ફોલો કરજો અને આને આ ભાઈને
જો ફોલો મિત્રો, ફોલો કરે કે ન કરો, બસ ખાલી આપ સૌનો પ્રેમ આપતા રહેજો, આશીર્વાદ આપતા રહેજો અને ભવિષ્યમાં આવી યાત્રા કરી શકીએ એવી માતાજીને પ્રાર્થના કરજો.
સમજો.
અને મિત્રો બાકી અમે કોણ કે ભાઈ અમને મળવા આવે, ભાઈને અમારા પ્રત્યે ભાઈની લાગણી જુઓ ખાલી, કે બાકી અમે કોણ કે બાકી અમે ભાઈ પેલા પણ મળ્યા નથી કે નથી કાંઈ કોન્ટેક્ટ, તો પણ ભાઈને જો ગોતા ગોતા અહીંયા પૂગી જાય. બાકી ભાઈને એવો પૂરેપૂરો વિશ્વાસ હતો કે અહીંયા જશે, તમે જો અહીંયા નીકળ્યા. ભાઈને ચાલો મિત્રો, ભાઈ જો સ્વાગત કર્યું, અમને ખૂબ જ આનંદ આવ્યો. બસ માતાજીને પ્રાર્થના કરજો કે હવે આવનારી બધી ટ્રીપમાં અને આગળ પણ લોકો મદદ કરતા રહે. જય માતાજી.
હું એને ઘણા સમયથી મેસેજ કરતો હતો, છેલ્લા બે ત્રણ દિવસે એ મેં વાત સાંભળી કે એ ભગુડાથી આવે છે બે ભાઈ બંને. તો મેં અત્યારે મેં એનું પરફેક્ટ લોકેશન મળ્યું, અહીં બાજુના ગામમાં મારો ફ્રેન્ડ હતો એના તરફથી કે બે બંને ભાઈ અહીંયા પહોંચી ગયા છે. તો મેં એને બેયને મળ્યો અને એનું સન્માન કર્યું અને મને ખૂબ આનંદ આવ્યો. અને માંગલમાં આ ભાઈને બેયને લાંબુ જીવન આપે અને આવી આવી ઉત્તર પ્રગતિ કરતા રહે.
બસ મિત્રો, આ રોલેક્સભાઈ પણ ઘણી મહેનત કરે છે, તેને પણ ફોલો કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. ફોલોની વાત તો અલગ છે ભાઈ, આપણે જ્યારે મળીએ ત્યારે સપોર્ટ કરવાનો હોય, બીજું તો શું જોઈએ. બસ આવો ને આવો સાથ સપોર્ટ આપણા ભાવનગરમાં મળતો રહે. અને ખાસ વાત એ છે, ભાવનગરમાં આવ્યા નહીં પછી તો મજા જ એટલી આવે છે ને કે ના પૂછો વાત. જોકે મારું ગામ પણ અહીંયા જ છે એટલે વધારે મજા આવે. કાંઈ નહીં તો મિત્રો, સરસ મજાનું આપણું સ્વાગત કર્યું છે, તો ઘડીક બેસીને વાતચીત કરીએ, પછી પાછા આપણે આવે નહીં પહોંચશું ને ભગુડા. અત્યારે તો અગિયાર ઉપર થઈ ગયું છે ને.
તો મિત્રો આ આપણે ભગુડાનો માહોલ તમે જોઈ રહ્યા છો મારી પાછળ. તો આપણે આ ભગુડાનો પ્રોગ્રામ હતો અત્યાર સુધીમાં આપણે જે અત્યારે અત્યારે આપણે બધા એમ કહેતા હતા કે વરસાદની લીધે બંધ રહેશે, કે બાકી બાકી ભાઈ મારી માં મોંગલની દયા હોય ને તો કાંઈ બંધ ન રહે. અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો કે બહુ મજા આવશે. અને અત્યારે આમ ઉપર પ્રોગ્રામ ચાલુ છે અને હું અહીંયા અમારી દુકાને છું, આપણે આ જય મંગલમાં જનરલ સ્ટોર. અહીંયા તમને બધી તમામ વસ્તુ મળી રહી છે. તમારે જે માંગલમાંને જે તમારે ભેદ સોગાદ ચડાવવી હોય ને એ બધી તમામ વસ્તુ અહીંયા મળી રહી છે આપણે માંગલમાંની દુકાને. આપણે આ ભરતભાઈ છે એ નાઇટમાં પણ બેઠા હોય છે ને એવી રીતનું હોય છે આપણે અહીંયા માંગલમાંના ભગુડાના ધામમાં. ભાઈ ફૂલ આનંદ આવે એવું છે. અને આ આપણે માતાજીનું ધામ, એકવાર આવો અને તમને મનને શાંતિ ન મળે ને તો મને કહેજો ખાલી, કારણ કે આ આપણું ભગુડા નાનું એવું પંખીના માળા જેટલું ગામ એટલે કે mangaldham_bhaguda. અને પાછળ અત્યારે પ્રોગ્રામ શરૂ છે અત્યારે અને મજા આવે એવું છે, આનંદ બધો. અને આપણે ભરતભાઈ છે આપણે જો આપણે હારે ભરતભાઈ એ રાતે પણ અહીં દુકાને બેઠા જ હોય છે ને તમારે ભેળિયાની કે માતાજીને કંઈ ગમે લે વસ્તુ જોતી હોય ને તો એ ભાઈ અહીં રાતે બેઠા હોય છે, એ તમામ આપણે આ દુકાનેથી મળી જાય છે. અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો ને આવીને આવી મોજ આવતી રહેશે. આપણે કે આ વરસાદને લીધે એમાં તો અમુક અમુક માણસો કહેતા પ્રોગ્રામ બંધ રહ્યો, પ્રોગ્રામ નહીં ભાઈ, એવું કાંઈ નથી. પ્રોગ્રામ જેમ હતો એમ જ કન્ટિન્યુ શરૂ છે. અને જો આ આપણે નવ પાંચ જે તેનો ડાયરો હતો, અત્યારે આપણે ભાઈ જિજ્ઞેશભાઈ કવિરાજનો વારો છે, અત્યારે એ મસ્ત ગાય.
આ તમને ખબર પડી ને કે અમે ગમે એને આગળ નથી આવવા દેતા, બેહવા દે, તેનું કારણ એ છે કે તમને એ ભાન જ નથી ક્યાં બેહાય ને. અને એ કોઈએ અહીંયા જે આગળ બેઠા તમે તાળી પાડો, માતાજીનો જે જે વચ્ચે જેને ઊભું થવું એ મહેરબાની કરીને આ ગ્રાઉન્ડમાં ન બેસતા. અહીંયા આવો છો શું કામ? મહેરબાની કરીને પગે લાગીને કહી ભાઈ, માં સ્વરૂપથી ના આવો, માકડા વેલા કરવા એને મહેરબાની કરીને કોઈ નહીં આવવાનું. અહીંયા માનો ભાવ ગવાય, તાળી પાડો બેઠા બેઠા, માનો જે જે કરો. ઓલા ઓલા ત્રણ ચાર જણા બે જાય, ક્યારનો એ પોપટી કલર વાળો કૂદે છે, શું કામ આવો છો?
મિત્રો, કાલનો ડાયરો બહુ જબરદસ્ત રહ્યો અને અમે જે અત્યારે ઉઠ્યા છે બધાય, કારણ કે કાલ અમે આખી રાત જાગતા હતા અને દુકાને બેઠા હતા અને ડાયરો હતો, મજા આવી ગઈ. બધા કલાકારે ભાઈ ગાયું, હું માંગલમાના ભજન ગાયા, એકદમ આનંદ આવી ગયો છે. અમે ઉઠ્યા છે બધાય અને હવે આપણે ફ્રેશ થઈશું બધાય નાહી ધોઈને ને પછી આપણે પાછા મંદિર તરફ જઈશું. મંદિરે જઈને હું તમને બધાને માંગલમાના દર્શન કરાવું પાછું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. જય માંગલમાં. મિત્રો, અત્યારે અમે જાગીને જો રૂમની બહાર આવી ગયો છું ને આપણું મકાન છે ને અહીંથી આપણું મંદિર મા માંગલનું. તો અત્યારે રૂમે જાગીને એવા છે ને આપણે દુકાને જઈશું. દુકાને આપણા પિતાશ્રી બેઠા છે ભાઈ, આપણી દુકાન ને અહીંથી આપણે ઉપર જઈએ. હવે તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીએ. મંદિરની એક્ઝેક્ટ પાછળ જ આપણું ઘર છે. તો આ આપણું ઘરનું ધાબુ ઉપર બે અહીંયા બધું મંદિરનું મંદિરનું લોકેશન બધું દેખાય. તમે જોઈ રહ્યા છો મારી પાછળ જે લોકેશન છે એ. અને આ બધું સામેનું આવી રીતનું અહીંયા જમણવાર ને એવું બધું છે. ને આ લાપસી ઘર, આ મંદિર એવી રીતનું છે આપણું બધું.
મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલને. આવા જ રોજના વિડીયો જોવા માટે આપણી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેજો બધા મિત્રો. આપણું નાનું એવું ભગુડા. મિત્રો, હવે પાછા આપણે આમ અંદર જઈને તમને મસ્ત વ્યૂ બતાવું, તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બધા બન્યા રહેજો અને વિડીયોમાં મજા આવશે તમને બધાને. મજા આવે તો જ બકે. કાલની જેમ પાછો અત્યારે વરસાદ આવે એવો માહોલ થઈ ગયો છે ભગુડામાં. વરસાદ ફૂલ અંધારી ગયો છે. આજ તો આપણે કંઈ પ્રોગ્રામ પ્રોગ્રામ છે નહીં, કાલમાં અગિયાર તારીખે સાંજે છે પાછો. આવી રીતનો છે માહોલ કંઈક જુઓ, ફૂલ વરસાદ આવી જાય એવો માહોલ થઈ ગયેલો છે અત્યારે. વાદળા કે ઘોર ફરતા ભગુડા માટે જ મંદાણા કા બીજે કઈ વરસતા હોય કઈ ખબર નહીં. નીકળે ભગુડામાં કાલનો ભૂકા કાઢે વરસાદ, ભગુડામાં જ વરસે કે ભાઈ બે દી રહી જાય તો અમારું કામ નિપુણ થઈ જાય. અત્યારે આપણે મંદિરની અંદર આવી ગયા છીએ, ફૂલ ટ્રાફિક છે અત્યારે અંદર, જોઈ રહ્યા છો તમે.
અંધાઈને લેજે હો ભાઈ.
હો માડી, હાલો ભાઈ આવો આપણે.
હા, અમને લેજો પાછા. હા, એમ જો, હા, સેવાવાળા છે માણસો.
જો આપણે આ માડી હમણાં સેવા કરવા આવે છે ઘણા ટાઈમથી.
હા જો, હા એમ તો જે હોય દાંતો કાઢશે બિચારા.
હા તો મિત્રો, અત્યારે આવું છે આપણે માડી કે અમે અમને લઈ લ્યો એમ કીધું, અમે સેવા કરવા આવીએ એમ. તો આવું છે આપણું ભગુડા રોડું નો આ ગમે માણસ આવે એકવાર તો એને આનંદ આવી જ જાય. માણસ મોજમાં હંમેશા આનંદમાં જ રહે છે. આ ટ્રાફિક અહીંનું અત્યારનું બધું ટ્રાફિક છે ફૂલે ફૂલ. ફરી છે આપણે મંદિરમાંનું આ બાજુ મંદિર, પછી આપણે અહીં આ બધી ભોજનશાળા બધું જમવાનું આ બાજુ, અને આ બધી રાત્રિ રોકાણ માટેની વ્યવસ્થા છે. અહીંયા પાછળની રૂમો છે એ બધી એ રીતનું છે આપણે માંગલના ધામ. અત્યારે તો વરસાદનો એવો કારણ છે એટલે થોડીક વ્યવસ્થા બગડી ગઈ છે અને મંદિરનું પણ પાછું અડધો અડધ હોય તો એમને પાંચસો હવનના ગોર આવેલા છે તો એ બધાને રાખવા એટલે વરસાદના લીધે થોડીક અડચણ આવી રહી છે, પણ બહુ વાંધો નથી આવી રહ્યો. તમામ મંગલની દયા છે, આવી રીતનું છે. તો અહીંથી આપણે અહીં હાલશું આગળ એટલે રક્તદાન કેમ્પ છે, આ બધાની રહેવાની સુવિધા અહીંયા. અહીંથી હમણાં થોડાક આગળ જઈએ એટલે અહીંયા આપણે રક્તદાન કેમ્પ અને અહીંયા કાલની તૈયારી પણ થઈ રહી છે, પ્રોગ્રામ છે એની, એ પણ જોઈએ આપણે. અહીંયા છે આ બધા રક્તદાન કેમ્પ, તમારે જે મિત્રોને બ્લડ ડોનેટ કરવું હોય એ માટેનું રીતનું છે. અને અહીંયા કાલના પ્રોગ્રામની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
આવી રીતનો માહોલ હતો મિત્રો. હવે સાંજે હું પાછો આરતીમાં જાય એટલે આરતી તમને બધાને દર્શન કરાવું. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, મજા આવશે, આનંદ આવશે. જય માતાજી. મેગી બની ગઈ છે, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ. તો આપણે આપણો નાસ્તો કરી લઈએ મેગી મેગી, પછી જઈએ મંદિરે. તો આપણી મેગી છે આ.
મોઢું આવ્યું.
તો આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે, માવો બાવો ખાઈને ઉપર આપણે મંદિરે જવા. મંદિરે જઈને આરતી બારતીમાં જઈને તમને પાછા આપણે હવે આરતી દેખાડશું બધાને. તો મિત્રો વીડિયો છેલ્લે સુધી બનાવ્યો. અમે આવી જશે ગ્રાઉન્ડમાં, જ્યાં ડાયરો થવાનો છે ના. અત્યારે આ બધા ગ્રાઉન્ડમાં વ્યૂ છે, પણ ભાઈ સ્ટેજનું જે કામ અત્યારે ચાલુ છે, આજ સાંજ સુધીમાં પતી જાય છે. આ ઉપરનો વ્યૂ છે બધો. આ આપણું સ્ટેજ. કાલે તો એક પ્રોગ્રામ થઈ ગયો છે હવે, ને પછી હળવું હળવું પ્રોગ્રામ થાય છે. અત્યારે કાલનો પ્રોગ્રામ પતી ગયો એટલે સ્ટેજ વીખી નાખ્યું, પાછું નવું સ્ટેજ બનાવે છે અત્યારે, રીતનું છે. મિત્રો અમે અંદર આવી ગયા છે, આરતીનો ટાઈમ થઈ ગયો છે. હમણાં આરતીમાં જાય એટલે તમને બધાને દર્શન કરાવીએ મસ્ત. ત્યારે જુઓ આવો વ્યૂ છે આપણે અત્યારે અહીંયા ભગુડાનો. આજમાં કાંઈ વરસાદ વરસાદ આવે એવું લાગતું તો નથી, એવો માહોલ થઈ ગયેલો છે. છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો વિડીયોમાં, મજા આવશે. હાલો મિત્રો, આપણે આરતી થઈ ગઈ છે મંગલમણી, તો આપણે આરતીમાં જઈએ અને તમને બધાને આરતીમાં દર્શન કરાવીએ ને પછી આપણા વ્લોગને આજ પૂર્ણ વિરામ આપીએ. બધાને મંગલમાની આરતીના દર્શન કરાવીએ. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહ્યો, આરતીના દર્શન કરો બધા મિત્રો. જય મંગલમાં. આ કાંઈક છે આપણે આરતીનો આજનો વ્યૂ. બધા મોગલ છોરું આવી ગયા છે આરતીમાં. હવે અમે અંદર જઈશું આરતીમાં.